નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું R P press reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વરસાદને લઈ મહત્ત્વના સમાચાર જાણવાના છીએ. ગુજરાતના આ જિલ્લાઓમાં ભારે, આગામી સાત દિવસ સુધી વરસાદ, હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું. ગુજરાતમાં ઘણા દિવસોથી વરસાદ પડી રહ્યો છે. દરમિયાન હવામાન વિભાગે અમદાવાદ, ભરૂચ અને રાજકોટમાં આગામી સાત દિવસ સુધી વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે જણાવ્યું કે અમદાવાદ સહિત અનેક જિલ્લાઓમાં આગામી સાત દિવસ સુધી ભારે વરસાદ પડશે. હવામાન વિભાગ દ્વારા આઈએમડીના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે જણાવ્યું કે અમદાવાદમાં ભારે વરસાદ માટે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તેમજ ભરૂચ, વલસાડ અને નવસારીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં એકસાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોમાં ભારે વરસાદ પડ્યો છે. વાત કરીએ હવામાન વિભાગની આગાહી પ્રમાણે તો ગાંધીનગર, મહેસાણા સહિત અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છે. આ સાથે હવામાન વિભાગે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારથી રાજ્યમાં વરસાદનું જોર થોડું ઓછું થવા જઈ રહ્યું છે. સુરતના આ વિસ્તારોમાં સવારથી વરસાદ પડી રહ્યો છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. બે દિવસના વિરામ બાદ અહીં ફરીથી ભારે વરસાદ થયો છે. સુરતના ઓલપાડ, કામરેજ, માંડવી, પલસાણા, બારડોલી, ઉમરપાડાના વિસ્તારોમાં સવારથી જ ઝરમર વરસાદ થયો છે. નવસારી અને ચીખલીમાં બે બે ઇંચ વરસાદ નોંધાયો. ખેરગામમાં સાડા ત્રણ ઇંચ અને કપરાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. ડોલવણ, દેડિયાપાડા, કામરેજમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. વાંસદા અને બારડોલીમાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. વાલોડ, મહુવા અને વધઈમાં બે બે ઇંચ વરસાદ નોંધાયો છે. વ્યારા, નવસારી અને ચીખલીમાં બે ઇંચ વરસાદ પણ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુપીમાં આગામી અડતાલીસ કલાકમાં હવામાન વિભાગની પાયમાલી, ભારે પવનને કારણે અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ, જાણો નવીનતમ અપડેટ્સ. ઉત્તર પ્રદેશના ઘણા જિલ્લાઓમાં વરસાદની કહેર જોવા મળી રહી છે, જ્યારે કેટલીક જગ્યાએ લોકો ભારે વરસાદની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે વરસાદને લઈ નવીનતમ અપડેટ આપી છે. હવે આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. આવો જાણીએ નવીનતમ અપડેટ્સ. ઉત્તર પ્રદેશમાં હવામાનના અલગ અલગ સ્વરૂપ જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે કેટલીક જગ્યાએ પાણી ભરાયા છે, જર્જરિત મકાનો પડી રહ્યા છે, તો ક્યાંક ઝરમર વરસાદને બદલે ભારે વરસાદની લોકો ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે. આવી સ્થિતિમાં આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના લગભગ વીસ જિલ્લાઓમાં ગંભીર હવામાનનો સામનો કરવો પડી શકે છે. લખનૌ આઈએમડીએ નવીનતમ હવામાન અપડેટ્સ જાહેર કર્યું છે. આ મુજબ વીસ જિલ્લામાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. અહીં ભારે પવન સાથે વરસાદની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ જે જિલ્લાઓમાં શનિવારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી ત્યાં આઝમગઢ, મઉ, બલિયા, દેવરિયા, ગોરખપુર, સંત કબીરનગર, બસ્તી, કુશીનગર, મહારાજાગંજ, સિદ્ધાર્થનગર, બદાઉન અને તેની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદ પડશે. જિલ્લાઓમાં તે સંભાવના છે. આ સાથે જ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમાં શાહજહાંપુર, ખૈરી, હરદોઈ, સીતાપુર, બહરાઇચ, શ્રાવસ્તી, ગોંડા, બલરામપુર, બસ્તી, સિદ્ધાર્થનગર, ગોરખપુર, મહારાજાગંજ, દેવરિયા વિસ્તારોનો સમાવેશ થાય છે. સાત જુલાઈ માટે પણ હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. સાત જુલાઈ માટે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સમયગાળા દરમિયાન બિજનોર, મુરાદાબાદ, રામપુર, બરેલી, પીલીભીત, સહારનપુર, ખૈરી, સીતાપુર, બલરામપુર જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે. ઉત્તર પ્રદેશના તાપમાનના આંકડા પર નજર કરીએ તો રાજધાની લખનૌમાં શનિવારે મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી હતું. તો બારાબંકીમાં મહત્તમ ઓગણત્રીસ, લઘુત્તમ ચોવીસ પોઈન્ટ આઠ, મહત્તમ બત્રીસ, હરદોઈમાં લઘુત્તમ સત્યાવીસ, મહત્તમ એકત્રીસ પોઈન્ટ આઠ, ઇટાવામાં લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ બે અને મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ ચાર જોવા મળ્યું હતું. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો.
ગુજરાત રાજ્યમાં તાપમાન કેટલું રહેશે? હવામાન વિભાગની આગાહી અનુસાર રાજકોટમાં એકત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહેશે, તેમજ ભાવનગરમાં ચોત્રીસ ડિગ્રી, આ ઉપરાંત ગાંધીનગરમાં બત્રીસ ડિગ્રી તાપમાન રહે તેવી શક્યતાઓ છે. તેમજ અમદાવાદમાં બત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ શરૂ થશે. આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે. ગુજરાતમાં આઠ જુલાઈના રોજ ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. એક વરસાદી સિસ્ટમ ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફ આવી રહી છે, તો આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થશે, જેને કારણે ભારે વરસાદની આગાહી હવામાને કરી છે. હવામાન વિભાગનું માનીએ તો આજે અમદાવાદમાં વરસાદી માહોલ રહેશે. કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પણ પડી શકે છે. છોટા ઉદેપુરની અશ્વિન નદીમાં ઘોડાપૂર આવ્યું, કોઝવે પાણીમાં ગરકાવ થતાં ગ્રામજનોને હાલાકી. જુઓ સમાચાર. સમગ્ર ગુજરાતમાં મેઘરાજાએ જમાવટ કરી છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં અવિરત કૃપા ઉતારી છે. છોટાઉદેપુરમાં પણ સારો એવો વરસાદ નોંધાયો છે, જેના પગલે નદી અને જળાશયોમાં નવા નીર આવી રહ્યા છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. છોટાઉદેપુરના નવસા નસવાડી વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને પગલે રસ્તાઓમાં પાણી ફરી વળ્યા છે. વાલપુર, અકોટા અને પાલા પંથકમાં પણ વરસાદ ખાબક્યો. ખેતીલાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ. છોટાઉદેપુરની નસવાડીની અશ્વિન નદીમાં નવા નીર આવ્યા, જેના કારણે કુંકાવટીથી વાધિયા મહુડાનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. શાળાના વિદ્યાર્થીઓ અને ગ્રામજનોનો અટકાવાયા છે. સ્થાનિક દસ કિલોમીટરનો ચક્કર લગાવવા મજબૂર બન્યા છે. ધોધમાર વરસાદને કારણે નસવાડી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. દર્શક મિત્રો, આ હતા મહત્વના સમાચાર. આપને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર, નવી માહિતી સાથે જલ્દી મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.